D N T V, a leading local news channel of Vadodara.
B A P S સ્વામિનારાયણ છાત્રાલય અટલાદરા ખાતે છાત્રાલયની ચતુર્દશાબ્દી મહોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી હતી. BAPS સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આવેલા યજ્ઞ પુરુષ સભા મંડપમાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી છાત્રાલયના ચતુર્દશાબ્દી મહોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જીવન ધન્ય બને છે એ મધ્યવર્તી વિચાર હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા સંવાદ, શેડો પ્લે, પ્રેરણાદાયી વિડીયો વગેરેની રસપ્રદ રજૂઆત કરવામાં આવી હતી. આ ઉજવણીમાં બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સદગુરુ સંતવર્ય પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, એમએસ યુનિવર્સિટી કટ એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજય શ્રીવાસ્તવ, પારુલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર દેવાંશુ પટેલ, વિવિધ ક્ષેત્રના શિક્ષણવિદો, તદુપરાંત અન્ય મંદિરોના સંતો તથા ભારતના વિવિધ પ્રાંતમાં સ્થાયી થયેલા છાત્રાલયના પૂર્વ વિદ્યાર્થીઓ અને લગભગ સાત હજાર જેટલા હરિભક્તોની હાજરીમાં આ મહોત્સવ સંપન્ન થયો હતો. સાથે સાથે સમગ્ર વર્ષ દરમિયાન શિક્ષણ, સંસ્કાર અને વ્યક્તિત્વ વિકાસ હેઠળ વિવિધ સ્પર્ધાઓમાં જે વિદ્યાર્થીઓ અવ્વલ રહ્યા હતા તે સર્વેને સદગુરુ સંત પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીના હસ્તે ટ્રોફી, એમએસ યુનિવર્સિટીના વીસી પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવના હસ્તે સર્ટિફિકેટ અને પારુલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર દેવાંશુ પટેલના હસ્તે પ્રસાદ આપી બિરદાવ્યા હતા. સમાજના સર્વાંગી વિકાસના પ્રણેતા વિરલ સંત વિભૂતિ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રસ્થાપિત આ શિક્ષા મંદિરને ચાલીસ વર્ષ પૂર્ણ થયા છે. ચાલીસ વર્ષથી સંસ્કારયુક્ત શિક્ષણથી પચીસો જેટલા સુશિક્ષિત અને સુચરિત નાગરિકોની ભેટ ધરીને આ છાત્રાલયે મહાન રાષ્ટ્ર સેવા કરી છે. ચાલીસ વર્ષ ચતુર્દશાબ્દી મહોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી સદગુરુ સંતવર્ય પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં સંપન્ન કરાઈ હતી.
My dear. રસ્તામાં નડતરરૂપ ઈંટને કોઈ જરૂરિયાતમંદને શોધીને સામેથી મદદ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજ રોજ BAPS સ્વામિનારાયણ છાત્રાલય એના દ્વારા ચતુર્દશાબ્દી મહોત્સવની ઉજવણીનો કાર્યક્રમ ચાલે છે. BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા એકસો ને બાસઠ જેટલી જુદી જુદી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. એમાંની એક પ્રવૃત્તિ એટલે શૈક્ષણિક પ્રવૃત્તિ. એ શૈક્ષણિક પ્રવૃત્તિ માટે આપણને બહુ આનંદ થાય કે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે સૌ પહેલું છાત્રાલય જો બનાવ્યું હોય તો એ છે અટલાદરાનું BAPS સ્વામિનારાયણ છાત્રાલય, જેના આજે ચાલીસ વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે આજના દિવસે બધા કાર્યક્રમો રાખ્યા છે. સમગ્ર વર્ષ દરમિયાન આ નિમિત્તે બધા વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર કાર્યક્રમો એ બધા કરેલા છે. સાથે આજના દિવસે આ કાર્યક્રમને શોભાવવા માટે સદગુરુ સંત પરમ પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી ખાસ ઉપસ્થિત છે. આ ઉપરાંત પારુલ યુનિવર્સિટીના દેવાંશુભાઈ, એમએસ યુનિવર્સિટીમાંથી વાઇસ ચાન્સેલર એ પણ પધારવાના છે. ખાસ તો આ કાર્યક્રમ કરવા માટે વિદ્યાર્થીઓની અંદર અને સંતોની અંદર જબરજસ્ત ઉત્સાહ છે દેખાય છે. છાત્રાલય દ્વારા શિક્ષણ, સંસ્કાર અને વ્યક્તિત્વ વિકાસ એનો ખૂબ આ પ્રમાણે સુંદર ઘડતર થાય છે. એને લીધે વિદ્યાર્થીઓની અંદર પણ ખૂબ સારામાં સારી સંસ્કારની પ્રવૃત્તિ થાય છે. તો આ પ્રવૃત્તિ દ્વારા સમગ્ર વિશ્વની અંદર આ બધા વિદ્યાર્થીઓ પોતે પ્રમુખ સ્વામી મહારાજ તેમજ મહંત સ્વામી મહારાજ અને છાત્રાલયનું નામ રોશન કરે એવી પ્રાર્થના.